અત્યારના સમયમાં માણસ છે શારીરિક, માનસિક દરેક રીતે ખૂબ પીડાય છે. માણસ આ ભાગદોડવાળી જીવનમાં કેટલા બધા કેટલી બધી સમસ્યાઓ સાથે લઈને ફરે છે. કોઈને કેટલા બધા ટેન્શન હોય છે, માણસ સ્ટ્રેસમાં જીવે છે, કોઈને કામનું સ્ટ્રેસ હોય, કોઈને સંબંધોમાં તકલીફ હોય છે, તો કોઈને સામાજિક જીવનમાં તકલીફ હોય છે. તો એ સિવાય શારીરિક સમસ્યાઓ પણ લોકો એટલી સાથે લઈને આજકાલ ફરતા હોય છે. જીવન જ એવું થઈ ગયું છે. હું તમને એવું કહું કે આ બધી જ સમસ્યાઓ છે એમાંથી એક બ્રેક લઈ, ન માત્ર બ્રેક પણ એમાંથી એક સરસ મજાનું સમાધાન પણ આપણને મળે અને એ પણ એક પણ પ્રકારની કોઈ પણ પ્રકારની દવા કે આડઅસર વગર માત્ર ફાયદો જ ફાયદો, તો કેવું લાગે? સારું છે. બોલવામાં જેટલું સારું લાગે છે એટલું જ વાસ્તવિક રીતે જ્યારે આપણે અનુભવીએ છીએ ત્યારે એનાથી પણ વધારે સારું એનું અસર, એની રિઝલ્ટ દેખાય છે. આજે આપણે વાત કરવી છે એસએસવાય એટલે કે સિદ્ધ સમાધિ યોગ, એક એવો પ્રોગ્રામ, એક એવી શિબિર કે જે જીવન પરિવર્તન કરનારી છે. મોરબીમાં છેલ્લા પચીસ વર્ષથી આ એસએસવાય છે કાર્યરત છે અને મોરબીના સાત હજારથી વધુ લોકોએ છે આનો લાભ લીધેલ છે. આના વિશે આજે આપણે વધારે માહિતી આપવાની છે. આગામી દિવસોમાં શિબિર પણ મોરબીમાં યોજાવા જઈ રહી છે, એની પણ આજે માહિતી લેવાની છે. આજે મોરબી અપડેટમાં આપણી સાથે આપણા મહેમાન છે, એમની સાથે આપણે વાતચીત કરીએ. આપણી સાથે છે રાજુભાઈ પટેલ. રાજુભાઈ જાણીતો ચહેરો છે, બધા લોકો મોટાભાગે ઓળખતા જ હશે. એસએસવાય સિદ્ધ સમાધિ યોગમાં આચાર્ય એટલે કે ટીચર તરીકે જેઓ છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આપણે એમની પાસેથી જાણીએ કે શું છે એસએસવાય. રાજુભાઈ, એસએસવાય વિશે થોડી ડિટેલમાં માહિતી આપશો?
સિદ્ધ સમાધિ યોગા એસએસવાય એ એક ટેકનોલોજી છે જે વેસ્ટર્ન વર્લ્ડમાં, પાશ્ચાત્ય જગતમાં, આઉટર વર્લ્ડમાં ઘણી બધી સુખ સગવડતાઓ માટેના રિસર્ચો થયા, એમ આપણા ઋષિમુનિઓએ વેદ અને ઉપનિષદ અને ઘણી બધી ભાષ્યોમાં ઘણું બધું રિસર્ચ કર્યું છે જે આપણી આપણા અંતર્જગત માટે છે, આપણે અંદરની દુનિયા માટે છે. સમહાવ બહારની દુનિયામાં આપણે પ્રોગ્રેસ કરીએ છીએ, કમ્ફર્ટ ભોગવીએ છીએ, આનંદ કરીએ છીએ, પણ એમાં ફસાઈ જાય છીએ. અને જો આપણી પાસે આપણી અંદરની દુનિયાનું ટેકનોલોજી ના હોય તો અલ્ટિમેટલી આપણે ફાઇનલી એક એવા સ્ટેજમાં આવી જાય છીએ કે what is meaning of all this, right? તો એ ફ્રસ્ટ્રેશન એ ઇવન આફ્ટર સક્સેસ, ઘણા બધા સક્સેસફુલ લોકો પણ ફ્રસ્ટ્રેટ થાય છે કે શું મતલબ આ બધી વસ્તુ પ્રાપ્ત કરવાનું. તો આપણા ઋષિમુનિઓએ આપણા અંતર્જગતમાં આપણે સુખરૂપ healthily, physically healthily, mentally healthily અને ઇમોશનલી હેલ્ધીલી કેવી રીતના સંપૂર્ણપણે ટ્વેન્ટી ફોર બાય સેવન આનંદપૂર્વક જીવી જીવન જીવી શકીએ એના માટેની ટેકનોલોજી સંશોધિત કરેલી અંદરના જગતમાં જઈને એને વર્કશોપ ફોર્મેટમાં, એટલે કે પ્રેક્ટિકલી અનુભવ કરી. એ નોલેજ શાસ્ત્રોના સ્વરૂપમાં તો આપણા દેશમાં ઉપલબ્ધ જ છે, ઘણી બધી જગ્યાએ એ જુદા જુદા સ્વરૂપે લોકોને મળે છે, કથાના સ્વરૂપે મળે છે કે કોઈ ગુરુઓના લેક્ચરના સ્વરૂપે મળે છે, પરંતુ આ સિદ્ધ સમાધિ યોગા એક ફોર્મેટ છે જેમાં અમે દસ દિવસ પ્લસ ચાર દિવસ, ચૌદ દિવસમાં એ વર્કશોપ ફોર્મેટમાં, એટલે કે પ્રેક્ટિકલી એ નોલેજ આપણા જીવનનો ભાગ બને એવી રીતના આપણા જીવનમાં ટ્રાન્સમિટ થાય અને એનો અનુભવ થાય કે રિયલમાં લાઈફ is two simple, લાઈફમાં કોઈ સ્ટ્રેસ, ટેન્શન, કંઈ પણ પ્રકારના બહારની દુનિયામાં બદલાઈ બદલાવ કર્યા વગર અંદરના જગતના બદલાવ કરી અને તમે લાઈફનો ટેસ્ટ બહુ જ સ્વીટલી માણી શકો, એ માટેની આ ટેકનોલોજી છે.
જી જી, તો આ ચૌદ દિવસનો કોર્સ હોય છે. નવનીતભાઈ પટેલ આપણી સાથે જોડાય છે. નવનીતભાઈ, આ ચૌદ દિવસ દરમિયાન કઈ રીતે ટાઈમિંગ હોય છે? નેક્સ્ટ શિબિર વિશે તો આપણે માહિતી આપશું જ, પણ ચૌદ દિવસનું શેડ્યુલ કઈ રીતનું હોય છે આ શિબિરનું એ જણાવો.
આ શિબિર ચૌદ દિવસની હોય છે. એમાં દસ દિવસ અહીંયા મોરબી જ હોય, ત્રણ કલાક સાતથી દસ, અને ત્રણ દિવસ અજ્ઞાત સ્થળે જવાનું હોય.
સાંજે સાતથી દસ.
હા, સાંજે સાતથી દસ. અમને ચૌદ ડિસેમ્બરે રવિવાર સાંજે સાત કલાકે Sanskar imaging centre, G I D C main road, અહીંયા આ આવતા ચૌદ તારીખે ચાલુ થાય છે.
બરાબર. એટલે ચૌદ દિવસની આ શિબિર છે જેમાં દસ દિવસ અહીં મોરબી જ હોય છે, સાંજે સાતથી દસ, અને ત્રણ દિવસ માટે જે રિટ્રીટ કહીએ છીએ આપણે, તો એના માટે બહાર જવાનું છે. મેં પોતે પણ અનેક વખત આ શિબિરનો લાભ લીધો છે અને શારીરિક, માનસિક દરેક રીતે આ ખૂબ જ ઉપયોગી છે. કોઈ માર્કેટિંગ પર્પઝ નથી, પણ અગત્યની વસ્તુ છે અને લોકોના ઉપયોગની વસ્તુ છે, એટલા માટે આ વિશેષ વીડિયો છે એ છે. રાજુભાઈ, ચૌદ દિવસ દરમિયાન એવા કયા કયા એલિમેન્ટ્સ છે કે જે મુખ્ય એના ઉપર આપણે કામ કરવાનું હોય છે, લોકોને સીધો એનાથી શું ફાયદો, સરળ ભાષામાં સમજાવો.
યસ, બહુ જ બ્રોડલી તો હું ચૌદ તારીખે જે ઇન્ટ્રોડક્શન માટેનો દિવસ છે ત્યારે બહુ જ ડિટેલમાં સમજાવીશ, પરંતુ સુપરફિશિયલી કહું તો આ ચૌદ દિવસ દરમિયાન આપણે પંચકોશ શુદ્ધિકરણનો એક પ્રોગ્રામ કરીએ છીએ.
જી
આપણા આપણા અસ્તિત્વને આપણા ઋષિ મુનિઓએ જુદા જુદા પાંચ વિભાગોમાં વ્યાખ્યાયિત કર્યું છે. આપણા અસ્તિત્વનો બહારનો ભાગ જે પ્રગટ ભાગ છે, જેને આપણે અન્નમય કોષ કહીએ છીએ, જે અન્નથી બનેલો છે. પછી એ અન્નમય કોષની ઉપરનો કોષ પ્રાણમય કોષ, એની ઉપરનો કોષ મનોમય કોષ, એની ઉપરનો કોષ વિજ્ઞાનમય કોષ અને એની ઉપરનો કોષ આ આનંદમય કોષ. આ પાંચે પાંચ કોષોનું એલાઇનમેન્ટ અને શુદ્ધિકરણ કરવાની પ્રક્રિયા આપણે જુદી જુદી ટેકનિકો દ્વારા પાંચ ચૌદ દિવસ દરમિયાન મુખ્યત્વે કરતા હોઈએ છીએ. તો આ શુદ્ધિકરણ થવાથી આપણા આનંદમય કોષ છે એ જે અવરોધરૂપ પ્રોપરલી ઇમ્પ્યોર બાકીના ચાર કોષ હોવાને લીધે પૂર્ણપણે ખુલી શકતો નથી, જે ખુલે છે અને આપણે ખૂબ જ એકદમ નાના બાળકની જેમ સહજતાથી આનંદમય જીવન પાસ કરી શકીએ છીએ.
જી, હા, સીધી રીતે આપણે સાવ સરળ ભાષામાં કે લોકો અહીંયા આવશે ચૌદ દિવસ તો એને સીધી રીતે એનામાં ચેન્જીસ દેખાતો હોય, આટલા સાત હજારથી વધુ લોકોનો અનુભવ શું કહે છે કે કેવા કેવા પ્રકારની તકલીફોમાંથી એને મદદ મળેલી છે એમાંથી?
સામાન્ય રીતે ઘણા બધા હઠીલા રોગો ધરાવતા લોકોએ આ શિબિર કરેલી છે અને હઠીલા રોગો જડમૂળથી નાશ થાય છે.
Blood pressure, diabetes, ulcer, acidity, gastric trouble, આવા ઘણા બધા રોગોમાં ઘણા બધા પોઝિટિવ રિઝલ્ટો મળેલા છે.
G
સેકન્ડ કે રૂટીન લાઈફસ્ટાઈલમાં જે લેથાર્જિક ફીલ કરતા હોય, આળસુપણું ફીલ કરતા હોય, તો એનર્જીની કમી હોય છે. એ energy twenty four by seven લોકો સ્ફૂર્તિમાં રહે છે. પરસ્પર સંબંધોમાં નાની નાની બાબતમાં ખોટું લગાડી દેતા હોય અથવા લાગી જતું હોય, તો આ બાબત પણ વિજ્ઞાનમય કોષ શુદ્ધિકરણ થવાને કારણે પરસ્પર સંબંધોમાં ખૂબ પ્રેમ ભર્યા. દુનિયાના દરેક લોકોને બીજી વ્યક્તિનો પ્રેમ જોઈએ છે, પણ એ પ્રેમ સમહાવ બ્રેક થઈ જાય છે અને એનું પેઇન બંનેને હોય છે, તો એ ફરી પાછું રીએસ્ટાબ્લિશમેન્ટ કરી શકતા નથી, કારણ કે એ પ્રકારની સમજણ નથી જે તે વ્યક્તિઓ પાસે.
હમ હમ
તો અહીંયા આ કોર્સ કરવાથી એ સમજણ ડેવલપ થશે, એના માટેની ટેકનિક ડેવલપ થશે. સો હેલ્થ, એનર્જી અને પરસ્પર સંબંધો, આ બધી જ બાબતોમાં ઘણા બધા એવા દાખલાઓ છે. ઘણા બધા લાંબા સમયથી ઘણી જગ્યાએ અણબનાવ હોય, ફરી પાછા ટ્યુનિંગમાં આવી જાય છે, રીસેટ થઈ જાય છે અને બિઝનેસમાં પણ માણસ ફોકસ્ડ થઈ અને વધારે સારી રીતે કામ કરી શકે છે. ઘણા બધા લોકોના વિઝન મેનિફેસ્ટેશન ફાસ્ટ થાય છે.
જી, તો ટૂંકમાં શારીરિક, માનસિક સાથે સામાજિક, આર્થિક તમામ પ્રકારે જે તમામ પાસાઓ જીવનને સ્પર્શતા છે એ બધામાં સિદ્ધ સમાધિ યોગ છે એ તમને ક્યાંક ને ક્યાંક ફાયદો કરવાનું છે.
આર્થિક, તમામ.
કોઈ એના નુકસાન નથી, ફાયદો તો થશે જ, એ તમે અનુભવશો પછી ખ્યાલ આવશે. તો એક વખત ચોક્કસ તમે પણ આમાં પ્રયત્ન કરો. માણસ બધે બહુ જઈ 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 જઈને પોતાની સમસ્યાઓથી ઘેરાયેલો હોય તો સમાધાન માટે બહુ રખડતો હોય છે, અંતે થાકી જાય છે, પણ મૂળ શું છે એને મળતું નથી. પણ હમણાં જ આપણે જોયું કે સરસ મજાનું મૂવી આપણે હમણાં જોયું લાલોમાં, એક સંદેશ એ જ હતો કે ભગવાન છે એ પણ માણસની અંદર પડેલો છે, તો દરેક સમસ્યાનું સમાધાન છે એ પણ ક્યાંક ને ક્યાંક આપણી અંદર જ પડેલું હોય છે. એસએસવાય છે એમાં આપને બહાર કઈ રીતે લઈ આવવું એમાં ચોક્કસથી મદદ કરશે, હું એ વિશ્વાસ સાથે કહું છું, અનુભવી અને પછી કહું છું. તો હું દર વખતે કહેતો હોઉં છું ને હજી પણ કહું છું કે સામાન્ય રીતે આવા પ્રોગ્રામ્સ, આવી શિબિરો છે એ લોકોમાં ક્યાંક ને ક્યાંક કંઈક ભરવાનું કાર્ય કરતી હોય છે, પણ આ શિબિર એવી છે, મારો અનુભવ એવો છે આના ઉપરથી કે આ છે એ આપણને અંદરથી ખાલી કરે છે અને આપણને એકદમ ફ્રી થઈ અને જીવનને સરસ રીતે આનંદથી જીવી શકીએ એના માટે આપણને પ્રેરિત કરે છે, એના માટે તૈયાર કરે છે અને શારીરિક, માનસિક દરેક રીતે આપણામાં એ ચેન્જીસ લાવવા માટે એમાં અસરકારક હોય છે. વીડિયો પૂરો કરીએ પહેલાં ફરી એક વખત શિબિરની તારીખ, સમય અને સ્થળ નવનીતભાઈ પાસે જાણી લઈએ. નવનીતભાઈ,
જય ગુરુદેવ. આવતી ચૌદ ડિસેમ્બરે રવિવાર સાંજે સાત કલાકે, સ્થળ છે સંસ્કાર imaging centre, G I D C main road, Morbi, સાંજે સાત કલાકે. ઇન્ક્લુડ
રજિસ્ટ્રેશન માટેની વિગત પણ જણાવી દો,
હા, રજિસ્ટ્રેશન માટે તો ખાલી ફોન કરવાનો હોય, કોન્ટેક નંબર એ વિડીયોમાં હશે.
આપનો નંબર જણાવી દો.
તો અઠ્ઠાણું બસો બાવન ચોવીસ આઠ અઠ્ઠાણું, નવનીત કુંડારિયા. તમે ફોન કરીને રજિસ્ટ્રેશન કરી શકો છો.
જી જી. તો આપણે એસએસવાય વિશેની ડિટેલમાં માહિતી જોઈ. જે નંબર નવનીતભાઈના છે એના ઉપર આપ આપનું નામ નોંધાવી શકો છો. વિશેષ માહિતી જોતી હોય તો પણ આપ નવનીતભાઈનો સંપર્ક કરી શકો છો. ઇન્ટ્રોડક્શન શિબિરમાં જશો એટલે વિશેષ માહિતી તો આપને ઇન્ટ્રોડક્શન દિવસે મળી જવાની છે શિબિર વિશેની. જી રાજુભાઈ.
યસ, બીજી એક મહત્ત્વની વાત, આમાં જે કંઈ પણ ફીસ અથવા કોસ્ટ છે, જે કોર્સ થવા માટેની જે કોસ્ટ છે એ શેરિંગ બેઝિસ ઉપર છે.
રાઈટ.
ઓલમોસ્ટ જે કંઈ પણ ખર્ચ થાય એટલી જ ફી ઉઘરાવવામાં આવે છે અને ઝીરોથી ચાલુ કરી અને ઝીરો એ બેલેન્સ કરી દઈએ છીએ. સેકન્ડ, આને કોઈ ધાર્મિકતા સાથે સંબંધ નથી.
બિલકુલ.
ઓકે, જ્યાં જ્યાંથી પણ જે જે ધર્મગુરુઓએ જે કંઈ પણ રિસર્ચ કરી અને બેસ્ટ આપ્યું છે એને કમ્પાઇલ કરી અને ગુરુજી ઋષિ પ્રભાકરજીએ બહુ સરસ મજાનો કોર્સ બનાવ્યો છે. ગમે તે ધર્મના, ગમે તે એજ ગ્રુપના લોકો, પંદર વર્ષથી મોટી વય, અનલિમિટેડ એજ સુધી કોઈ પણ વ્યક્તિ આ કોર્સ કરી શકે, ગમે તે ધર્મની વ્યક્તિ આ કોર્સ કરી શકે.
જી, તો ટોટલી શેરિંગ બેઝ છે અને જેટલું પણ શેરિંગમાં આવે છે એ ચૌદ દિવસ પૂરા થશે એટલે તમે જ એવું કહેશો કે આ કિંમત, આ મૂલ્ય બહુ ઓછું છે. આ જે જ્ઞાન આપણને મળ્યું છે, જે આપણી અંદર આવ્યું છે, એ આના કરતાં એની કોઈ કિંમત જ ન આંકી શકાય એટલું અમૂલ્ય છે. તો શેરિંગ બેઝ આ શિબિર છે, એમાં આપ સૌ પણ એસએસવાયમાં ચોક્કસ જોડાશો તો ગમશે. આપણે ત્યાં પણ મળીશું. મોરબી અપડેટની આ વિશેષ વાતચીતમાં આજે બસ આટલું જ. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.